ક્યારેક તમારી ઘરની વ્યવસ્થા એવી હોય, હવે કઈ એવા ફળિયા નથી રહ્યા, હવે એવા મોટા ઘરો નથી રહ્યા, એક ભાઈ આવે, એને પત્ની આવે, એને બાળકો આવે, એટલે કોઈ કારણસર તમારે કદાચ બે ફ્લેટ, બે ઘર કરવા પડે, કોઈની નોકરી હોય તો બીજે જવું પડે, એ પણ કારણો હોય. એવું નથી કે આ નવી દીકરાની વહુ આવીને એટલે ઘર જુદું થયું, હમ એવું ન હોય, હંમેશા એવું ન હોય. પણ તમે ક્યારેક એવું તો કરી શકો ને કે મહિનામાં એકવાર બધા ભેગા થઈ શકો, દિવાળી સાથે કરી શકો, સાથે હોવાનો આનંદ લઈ શકો, એટલું તો કરી શકો ને. એમાંથી તમે વિભક્ત થતા જાઓ ને વધુ પીડાવાળું છે, ઓલા વિભાજન કરતા પણ આ વધુ પીડાવાળું કે તમે મળતા જ નથી. તો આપણે બધાને જો કે લગ્નની કંકોત્રીઓ દેવાની હોય છે, તો આપણે નામ લખવા હોય ને તો એમ થાય કે એનું નામ આપણે કંઈ લખવું નથી, જે બોસ આવવાના જ નથી ને તમારે સહકુટુંબ કેવું છે. અને ઓલા માસીના દીકરાને એમ કહી ફક્ત બે, ફક્ત બે. હવે ફક્ત બે, ફક્ત બે, ફક્ત બે કર્યું એટલે છોકરા બાવલાએ શું સમજવાનું? છોકરાઓને ઘરે મૂકી આવવા, બરાબર? એટલે ત્યારે છોકરા નાના એટલે કે મારા આવું જ લગ્નમાં, મારા આવું જ લગ્નમાં, મારે આવું જ લગ્નમાં. એટલે આપણે એમ કે ના બેટા, જો તો છે હું તને મેગી કરીને ખવડાવીશ. એટલે બાળકને મજા એમ કે ચાલો કાંઈ નહીં, મેગી ખાવા મળતી હોય તો આપણે પ્રસંગમાં નથી જવું. એટલે આજે મેગી, બીજી વાર કંકોત્રી આવે એટલે આપણે કે નથી જવાનું. તો આજે તું શું આપીશ? હું તને ટીવી આપીશ, હું તને મોબાઈલ આપીશ. એટલે છોકરાને મેગી, મોબાઈલ, ટીવી ના અનુભવો થતા ગયા, થતા ગયા, થતા ગયા, કારણ કે ફક્ત બે, ફક્ત બે, ફક્ત બે માં આપણે જતા ગયા. હમ એની બદલે સપરિવાર થોડું ઘણું રાખો. હાવ અજાણ્યાને તમે નોતરો છો, કેવા કેવા મિત્રોને નોતરો છો, આપણને અમુક લોકોને તો બોલાવા જ ન હોય, દાંત કરીને કરો છો, નામ લખો છો. એના બદલે પોતાનાઓને બધાને બોલાવો અને એક જ પ્રસંગ રાખો ને ઓછો જમણવાર કરો, ઓછો ખર્ચ કરો. તમ તારે દસ વાનગી કોણે તમને કરવાનું કીધું હતું? આપણે ક્યાં અંબાણીના દીકરાઓ ભાઈ, હે? સાદો કરો, પણ બધાને બોલાવો, જેથી કરીને એકબીજાને એકબીજા સાથે જોડાવાનું મહત્વ સમજાય. અને બીજું કે જોઈન્ટ ફેમિલીમાં એક વ્યક્તિએ સહન જ કર્યા રાખવાનું, જતું જ કર્યા રાખવાનું, અને એક વ્યક્તિ તાગડધીના કરીને મજા કરે, તો એવા જોઈન્ટ ફેમિલી એ સારા નહીં. હા, એવું નહીં કરવાનું. જે સ્વતંત્રતા તમને મળતી હોય એ જ એને મળવી જોઈએ, જે મજા તમને આવી જોઈએ એને જ મજા આવી જોઈએ. અને કદાચ એ લોકોએ મ્યુચ્યુઅલી કામના ભાગ પડ્યા હોય ને કે કપડાં તારે ને વાસણ મારે, તો આપણે ચાર જણા આપણે દિવાળી મૂકીએ, એમાં હું ભેગા રહેતા હોય તો કોકનું કામ કોક કરી નાખીએ. રોજ હોય તો ભાઈ ન થાય, એમાં નિયમ હોવા જરૂરી છે, એમાં શિસ્ત હોવી જરૂરી છે. તો એકબીજાનું એવી રીતે સંભાળો. પણ હવે મેં કીધું એમ કે એટલા બધા આપણે એવા ભૌગોલિક રીતે એવી રીતે રહીએ છીએ કે એમ રહેવું ક્યારેક શક્ય નથી હોતું, રહેવું હોય છે તોય. તો શું કરી શકાય કે મહિને એકાદ વાર ભેગા થાવ. અલગ અલગ ગામે હોય તો દિવાળી નક્કી દરેકના ઘરના વારા રાખો. જન્મ દિવસે દરેક બધા વિડીયો કોલ કરો. કોણ કે ટેકનોલોજીનો ઉપયોગની વાત હતી, કે બેટા દાદીને ફોન કરવો જ પડે, બધાએ વિડીયો કોલમાં વાત કરવી જ પડે, ફિક્સ સમય રાખો તો એકબીજાની એકબીજાને ટેવ રીએ. આ તો માણસને માણસની ટેવ જ નથી રહી ને એટલા માટે આ બધી તકલીફો થાય છે. એટલા માટે આપણે પરિવાર ન ગમે, કોક ના ગમે. આ પેઢી પાસે ટેકનોલોજીનો સદુપયોગ કરવાની ક્ષમતા છે, પણ ત્યારે આપણે એનો ઉપયોગ ન કરીએ, એને મહત્વ ન આપીને આપણે કે તને ખબર પડે નવા નવા છોકરાઓ અત્યારે આ છકલાય બહુ, અત્યારે છોકરા મેનેજમેન્ટ ન હોય, એની બદલે એના ઉપર વિશ્વાસ મૂકીને આખા કામની અંદર એક કામ એને આપો અને સ્ત્રીઓને થોડીક જવાબદારી આપો. આપણે ત્યાં દરેક સામાજિક ઓલાને મોઢામાં એવું થાય, ભાઈઓ કર્યા કરે કર્યા કરે અને બહેનોને તમે કંઈ કયો જ નહીં. અને પછી તમે સમાજના કામ માટે બે ત્રણ કલાક, પાંચ કલાક, છ કલાક બહાર રહ્યો ને તો અમને કંટાળો આવે. એના બદલે હારવાર એકાદ વિંગમાં અમને જોડ્યા હોય તો અમને સાથે સાથે તેલ પૂરવાનો, ઘી પૂરવાનો અમને મન થાય. અહીંયા ઘી પૂરના દીવા હતા તો કરવામાં વાર એટલા માટે કોઈક સ્ત્રી હોત ને તો એને સહેજ કરી નાખી હોત, કપૂર ત્યાં લગાડી લીધું હોત તો અમને વાર ન લાગે. હમ નાની નાની વસ્તુ છે, તમે જવાબદારી આપી દો કે યંગ છોકરાઓ છે એ બેચ બનાવશે. આપણે ત્યાં એવું છે, કરે નહીં, કર્યા જ રાખે, કર્યા જ રાખે, કર્યા જ રાખે. આપણે ત્યાં જવાબદારીની ભાગીદારી કઈ આપતા નથી. અને જવાબદાર તમે પેઢીને બનાવો જ નહીં તો પેઢી કેવી રીતે જવાબદાર થાય? નવી પેઢી કેવી રીતે જોડાય? યંગસ્ટર કેવી રીતે જોડાય? હવે યંગસ્ટર નાનું પણ કામ કરે છે ને તો તમે એને થોડુંક વધાવન રાખો. પણ આપણે શું કરીએ, જો અમે તારે વાત નથી કાઢતા પણ અમારા વખતે છે ને અમે આમ કામ કરતા હતા. અમારા વખતે વિસરાતા સુરમાં જેટલા તમે જાઓ ને એનો અર્થ એમ છે કે તમે એકચ્યુઅલી હવે વૃદ્ધ થઈ રહ્યા છો. પહેલાના જમાનામાં આમ હતું, આજના જમાનામાં આજ આજે જીવો ને, ગઈકાલને ભૂસવાની નથી, પણ એટલું યાદ રાખો કે ભૂતકાળનો કાળ તમારા આવનારા ભવિષ્યના સુવર્ણ કાળને થોડો કાળો કરતો હોવો જોઈએ નહીં, એ ચમકતો રાખવો જોઈએ. એ એ થોડીક રાખો અને ભાગીદારી રાખો. કેટલા બધા વોલેન્ટિયર છે, શું કામ ભાઈ આ પૂજા જુવાન લોહીને કેમ તમે ન ઉભો રાખ્યા? રાખવું જોઈએ તો એ જવાબદારી એની હોવી જોઈએ. દીકરીઓને રાખો ને દીકરાને રાખો. જવાબદારી હશે તો આવતા વર્ષે તમે જ્યારે સંમેલન કરશો ત્યારે જુવાન છોકરા છોકરી એમ નહીં કે આજે અમારા ફ્રેન્ડ્સની પાર્ટી છે. રાખો ને, એ દિવસે રાખો. સમાજ અલગ અલગ એવી પ્રવૃત્તિ કરે અને બીજું કે એમને ગમે એવી પ્રવૃત્તિ થોડીક રાખો. હવે ધારો કે આમાં ઘણા બધા નાના બાળકોને ઘરે મૂકીને આવ્યા છે તો બની શકે કે બપોરનું સેશન ન કરી શકે, બહાર રમે છે, ગેમ ઝોન છે, બહુ સરસ. તો આવી પ્રવૃત્તિઓ છે એ વધારો, દરેકનો એક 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 યુગ રાખો. અને બીજું કે ક્યારેક ધીમે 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 છે એક એક સાવ સિનિયર સિટીઝન ગ્રુપ કરો, આ ગ્રુપ કરો, બધાનું સાથે સાથે એકબીજાનું કરો. એવા એકબીજાની સાથે રહેવાની, માત્ર સ્ત્રીઓનું સાસુઓ વાળું છે એવું એકાદ કરો તો થોડા થોડા જેટલું મિક્સચરની સામૂહિક પ્રવૃત્તિ જેટલી વધારશો એટલું સમાજમાં એકતા રહેશે.
એમનો વાંક નથી કે આ પેઢી છે એ મોડા લગ્ન કરે છે. ગ્રેજ્યુએશનની ઉંમર બધાની તમે જુઓ થોડીક મોડી આવી ગઈ હોય, પછી થોડા ઘણા બંનેને પગભર થવાનું હોય. હવે માત્ર ગ્રેજ્યુએશનથી નથી ચાલતું, કોઈક તમારે પોસ્ટ ગ્રેજ્યુએશન કરવું જ પડે, બીએડ કરવું જ પડે, એમબીએ કરવું જ પડે, એટલે બે એક વર્ષ એમાં જાય. હવે આમાં આનંદ ત્યારે થાય કે એકાદ છોકરી ભણતી હોય ત્યારે એના લગ્ન થાય અને આપણે એમ કહીએ કે અમે ભણાવશું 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 ભણાવશું. હવે એ દીકરીને આપણે ત્રણ સેમેસ્ટર જવા દઈએ, ચોથા સેમેસ્ટર એમ કે કોઈક ને કોઈ કારણસર, એ પાછો જુદા પ્રશ્નો છે કે આપણે ન જવા દઈએ, આજ માસી આવવાના છે એટલે કોલેજમાં ન જાતી, ના તો ઓલા મામીને ત્યાં જવાનું છે એટલા માટે. એટલે જે છોકરીઓ ભણી રહી છે ને એ આ દ્રશ્યો જોવે કે આ બધા ભલે કહેતા હોય કે અમે તને લગ્ન પછી ભણાવશું, આ કોઈ ભણાવતા નથી. એટલે નક્કી કરે કે નહીં, લગ્ન ગમે ત્યારે થઈ શકાશે, ભણવાની ઉંમર નહીં બીજી વાર આવે, ભણી લ્યો, સંતાનો કોઈ પણ ઉંમરે થઈ જશે. આ પેરામીટર બદલો. એકાદ વ્યક્તિ ભણતી હોય એને દીકરાની વહુ તરીકે લાવે, તમે જેમ દીકરીને મોટી કરો છો અને ભણાવો છો એવી જ રીતે પુત્રવધુને ભણાવો, એવી જ રીતે તમે નોકરી કરાવડાવો, તો એકાદ દાખલો બેસે. એ દાખલાને જોઈ અને બીજી ચાર છોકરીને એમ થાય કે આ છોકરો તો મજાનો છે, હાલને પરણી જાય, ભણીએ લેશું, મજા કરશું જીવનમાં, તો ઉકેલ આવે. પણ એ તો આપણે કરવું જ ન હોય. આપણે એમ કે આને કેવું આપણે કરીએ, રસોઈ કરી લે પત્તું તારે વાંચવા બેસશે, ઓલું કર નાખ પત્તું વાંચવા બેસશે. તમારી દીકરીને તમે કહો છો નહીં થાય ને, તો થોડાક એ પણ પેરામીટર્સ તમે બદલાવો, એની સાથે પ્રયાસ કરો, તો કદાચ કોઈ છોકરીને એવું થાય કે વાંધો નહીં, આપણે લગ્ન કરી લઈએ. અને બીજું કે જ્યારે સમાજે પોતાનો પ્રવાહ બદલાવી જ નાખ્યો હોય, તમને ખબર જ પડી ગઈ કે એક એક સુધી છોકરા છોકરી લગ્ન કરતા જ નથી, લગ્નની ઉંમર વહી જાય છે એવું કંઈ છે જ નહીં, મળે ત્યારે હવે કરવાના છે. અત્યારે પહેલાના જમાનામાં એવું હતું કે છોકરાઓને બધા એવું હતું કે મારે આવી જોઈએ ને ઓલી જોવી ના જોઈએ, સાબુદ્દીનભાઈ કેમ, પછી અક્ષરદાન અમે આપશું, છોકરી આપો ને, એવી સ્થિતિમાં અત્યારે છીએ આપણે બધા, બરાબર? એટલે છોકરીઓને સમજાઈ ગયું છે કે આપણને કોઈ પણ ઉંમરે ગમે તે સંતાન છોકરાઓ મળી જવાના છે, કારણ કે એટલો બધો પ્રવાહ, કારણ કે એક સ્પેલની અંદર આપણે માત્ર એક જ સંતાન કર્યું અને જે દીકરો કર્યો, એટલે સમાજમાં દીકરીઓની ખોટ આવી, સમાજમાં દીકરીઓની ખોટ આવી એટલે જે દીકરીઓ છે એના થોડા કોલર અમે ઊંચા રાખ્યા. વારો તો આવે ને હવનો ભાઈ, વર્ષો સુધી તમે દૂધ પીતી કરી હોય પછી તમારે ખાડા તો પૂરવાના ને, નહીં પૂરવા પડે? એ સમાજે જવાબ તો આપવો પડશે. ભ્રૂણ હત્યા જે બધો આખો એક દોર ચલાવ્યો બહુ લાંબો ગાળોમાં આપણે બધાએ, ત્યારે કોઈએ નહીં વિચાર્યું કે તમે જે કાનુડા લાવો છો એની માટે રાધાને ગોપીઓ કયા ગામથી લાવશો? દાણોથી, મહારાષ્ટ્રથી, હે?
તો આ બધા પ્રોબ્લેમ્સ છે. તો આની સાથે ધીમે ધીમે તમે ભેગા થઈ અને મળો, એક સાથે નક્કી કરી નાખો. અને યા તો દીકરી મોટી થતી હોય અને તમે ભણાવતો નાનપણથી એને મગજમાં નાખો કે બેટા એવું જરૂરી નથી. અત્યારે વિદેશ ભણવા જાય છે બંને લોકો લગ્ન કરીને, બરાબર, બંને ભણે છે, કામ કરે છે, સંતાનો કરે છે, કરે છે ને, તો એવા દાખલા આપણે આપી શકતા નથી, કારણ કે એ દાખલા આપણે બેસાડી શકતા નથી. વિદેશ જતામાં શક્ય છે, ભારતમાં કેમ શક્ય નથી ભાઈ? કારણ કે ભારતમાં સાસુ છે, ભારતમાં માસીજી, કાકીજી, મામીજી છે. સાસુ બનાવતી હોય ને મોકલતી હોય તો કાકીજી, માસીજી એ નડે, તમે બે હા આટલું ભૂંપીને રહેવાનું નહીં. મંથરા કર્મ બધાનું ચાલુ છે આ જગતમાં.